હનુમાન જયંતિ ઉત્સવ નિમિત્તે વાંસદા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. વાંસદા મેઇન બજાર ખાતે વીરભદ્ર હનુમાનજી મંદિર આવેલા છે. આ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા વાંસદા પંથકમાં વીસ એપ્રિલથી ઉત્સાહ અને ઉજવણીનો માહોલ બની રહ્યો છે, જેમાં હનુમાન ચાલીસા, લેઝર શો, સંગીત સંધ્યા જેવા કાર્યક્રમો યોજાયા હતા તથા સોમવારના રોજ ગાંધી મેદાન પાસે આવેલા સરદારજીના સ્ટેચ્યુ પાસેથી નાસિક ઢોલ અને ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, સીતામાતા, બાહુબલી, હનુમાન, કાર્ટૂન, ઘેરૈયા, ડાંગી નૃત્ય, ભવાની માતા શોભાયાત્રા દરમિયાન મુખ્ય આકર્ષણ બની રહ્યું હતું. આ શોભાયાત્રા વાંસદા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ પ્રસંગે વાંસદા નગરના અને આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે વીરભદ્ર હનુમાનજી મંદિર ખાતે સવારે પૂજા, યજ્ઞ, ધ્વજારોહણનો કાર્યક્રમ પણ યોજાશે. ત્યારબાદ સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
નગરની અંદર અમારે બજાર ખાતે અમારે હનુમાનજી મંદિરના આજે પચીસ વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે અમે ત્રણ દિવસનો હનુમાન મહોત્સવનું આયોજન કર્યું છે. તેના ભાગરૂપે અમે પહેલા દાડે રાત્રે હનુમાન ચાલીસાનું પાઠન રાખ્યું હતું. બીજે દિવસે અમે રાસ ગરબાનું આયોજન કર્યું હતું. આજે ત્રીજો દિવસ છે તો ભવ્ય શોભાયાત્રા, જેની અંદર નાસિક ઢોલ, ઓર્કેસ્ટ્રા, ગેરિયા, ભવાની માતા, મોટા હનુમાન તેમજ મિકી માઉસને એ લોકો એવી રીતે એકદમ ભવ્ય યાત્રાનું શોભાયાત્રાનું આયોજન કર્યું છે. ગામમાં ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. આખા ગામના દરેક ગ્રુપ તરફથી દરેક જગ્યા પર કશે રસ્તાનું વિતરણ, કશે છાસનું વિતરણ તેમજ તમામ અલગ અલગ અને ફૂલોથી સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. કાલે અમે સંગીત સાથેની યજ્ઞ પૂજા રાખી છે સવારથી અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. તેમાંથી આઠથી દસ હજાર માણસો લાભ લેશે. જય જય બજરંગબલી, જય શ્રી રામ.